સ્વતંત્રતા પર્વના ઉપલક્ષ્યમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત આજે ભાવનગર ખાતે મેયર ભરતભાઈ બારડે એવી સ્કૂલ મેદાનથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. સાથોસાથ જિલ્લાના પદાધિકારીઓ, અધિકારી, ભાવેણાવાસીઓની ઉપસ્થિતિ સમગ્ર માહોલ તિરંગામય બન્યું હતું. ભાવનગર દેશભક્તિના રંગમાં રંગાયું હતું. વંદે માતરમ અને ભારત માતાના જયઘોષ સાથે મેયર ભરતભાઈએ કહ્યું કે તિરંગા યાત્રાથી રાષ્ટ્રપ્રેમની ભાવના ઉજાગર થઈ રહી છે. આજે આપણે જે આનંદ માણીએ છીએ તેની પાછળ અનેક સ્વતંત્ર સેનાનીઓએ તેમના જીવનની આહુતિ આપી. તિરંગો માત્ર કાપડનો ટુકડો નથી, તે આપણા સાર્વભૌમત્વ, એકતા અને આપણા સમૃદ્ધ વારસાનું પ્રતીક છે. સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે દેશપ્રેમની ભાવના ઉજાગર કરતી આ ભવ્ય તિરંગા યાત્રા એવી સ્કૂલના મેદાનથી પ્રારંભ થઈ ગરાસિયા બોર્ડિંગ, ભીડભંજન, મોતીબાગ ચોક, રૂપમ ચોક, ખારગેટ, મામાકોઠા રોડ, ઉલરિયા ચોક, શહીદ સ્મારકથી એવી સ્કૂલ ખાતે સમાપ્ત થઈ. યાત્રાના રૂટ પર શાળાના વિદ્યાર્થી યુવાનોએ પારંપરિક સાંસ્કૃતિક પહેરવેશમાં દેશભક્તિની રંગારંગ કૃતિઓ રજૂ કરી તિરંગા યાત્રામાં જોડાયા. પદયાત્રીઓને ઉમળકાભેર આવકાર્યા હતા. તિરંગા યાત્રામાં અશ્વદળ, બાઇકર્સ અને પોલીસ, શાળા બેન્ડ, ગરબા આકર્ષણનું કેન્દ્ર બન્યું. તિરંગા યાત્રામાં ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા, જિલ્લા collector doctor Manish Kumar Bansal, commissioner N K Meena, જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરી, ડેપ્યુટી કમિશનર જે કે રાવલ, જિલ્લાના પદાધિકારીઓ, એનસીસી કેડેટ્સ અને મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ, ભાવનગર જિલ્લા વહીવટીતંત્ર, મહાનગરપાલિકાના અધિકારી કર્મચારી તિરંગા યાત્રાની ઐતિહાસિક ક્ષણોમાં સહભાગી બન્યા હતા. ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.